Navsari પ્રજાપતિ આશ્રમ ખાતે બેંક ઓફ બરોડાના નિમણૂક કર્મચારીઓના મંડળ તરફથી સાયબર ક્રાઇમથી બચવા માટેનો સેમિનાર યોજાયો હતો. Navsari પ્રજાપતિ આશ્રમ ખાતે બેંક ઓફ બરોડાના નિમણૂક કર્મચારીઓના મંડળ તરફથી આજના યુગમાં સૌથી મોટું સ્કેમના રૂપમાં ચાલી રહેલ સાયબર ક્રાઇમથી આપણે કેવી રીતે બચી શકીએ તેના માટે સેમિનાર યોજવામાં આવેલ હતો. તે સેમિનારમાં ગુજરાત સ્ટેટ સાયબર સિક્યોરિટીના વોલન્ટિયર પરેશ હીરરામ નાગપાલે સાયબર ક્રાઇમથી કેવી રીતે બચી શકાય તેના માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આજના યુગમાં રોજ નવા સ્કેમ આવે છે, જેથી કઈ રીતે આપણે સૌ બચી શકીએ અને આ ડિજિટલ યુગમાં આગળ વધી શકીએ તેની સંપૂર્ણ માહિતી આપેલ હતી. પીઆઈયુએલ મોદી અને એમની ટીમ દ્વારા આ સેમિનારમાં નાગરિકોને સંપૂર્ણ માહિતી આપી જણાવ્યું હતું કે અગર આપ સાયબર ક્રાઇમના ભોગ બનો તો પોલીસ ફરિયાદ કેવી રીતે કરવી અને એનું નિવારણ કેવી રીતે લાવી શકાશે તેની માહિતી આપી હતી.
બેંક ઓફ બરોડાના નિવૃત્ત અ, કર્મચારીઓ દ્વારા સાયબર સિક્યોરિટી માટેનો એક સેમિનાર Navsari પ્રજાપતિ આશ્રમ ખાતે રાખેલ છે. એ સેમિનારમાં બેંક ઓફ બરોડાના નિવૃત્ત સેવકો દોઢસોથી વધારે હાજર છે અને એમાં Navsari લોકલ સાયબર ક્રાઇમ બ્રાન્ચના અજય અશ્વિન કોન્સ્ટેબલ તરફથી માર્ગદર્શન આપવામાં આવેલું છે. હું પરેશ નાગપાલ, ગુજરાત સ્ટેટ સાયબર સિક્યોરિટી વોલેન્ટિયર, મારું પણ એમાં લેક્ચર છે અને આ આજે જે સાયબર ક્રાઇમનો રેટ વધી રહ્યો છે એનાથી સિનિયર સિટીઝન્સ કેવી રીતે સેફ રહે એના માટે એક અ, મુહિમ છે.
Bureau report, N T C News, Navsari.